ધોરણ સાત, વિષય સંસ્કૃત, પાઠ પાંચ, chatak chatak ચકલી રે ચકલી સ્વાધ્યાય. પ્રશ્ન એક, નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. ચિવમ ચિવમ, નિવસસી, વારયિતા, માતાપિતરાવિઃ, ખિન્નોહમ, બહુધાન્યમ, મધુરાલાપમ. ત્યાર પછી પ્રશ્ન બે, પક્ષીની સામે યોગ્ય રંગના નામના જોડકા જોડો. અહીં અ વિભાગમાં તમને પક્ષીના નામ આપેલા છે અને બ વિભાગમાં તેનો રંગ આપેલા છે, જે યોગ્ય રીતે જોડવાના છે. એક, હંસઃ શ્વેતઃ એટલે કે ધોળો અથવા સફેદ. કોકિલઃ કોયલ. કૃષ્ણઃ એટલે કાળો. ત્રણ, શુકઃ હરિતઃ એટલે કે લીલો. ચાર, કપોતઃ કાપોતઃ એટલે કે રાખોડી. પાંચ, મયુરઃ ચિત્રિત એટલે કે રંગબેરંગી. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, ખાલી જગ્યા પૂરો. એક, ચટકઃ નીડે નિવસતિ. બે, ચટકઃ મધુરાણી ફલાની ખાદતિ. ત્રણ, ચટકઃ વિમલે વિપુલે ગગને વિહરતિ. ચાર, ચટકઃ ચિવમ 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 વદતિ. ત્યાર પછી પ્રશ્ન ચાર, ઉદાહરણમાં આપેલ ક્રિયાપદ જેવા અન્ય ક્રિયાપદો કાવ્યમાંથી શોધીને લખો અને બોલો. ઉદાહરણ આપેલ છે કૂજસી, નિવસસી. ઉત્તર ડયસે, ખાદસી, વિહરસી. ત્યાર પછી પ્રશ્ન પાંચ, રેખાંકિત શબ્દોના સ્થાને કૌંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરીને અન્ય વાક્યો બનાવો. એક, ત્વમ નીરમ પીબ. અહીં કૌંસમાં શબ્દ આપેલ છે દુગ્ધમ, રસમ, શીતપેયમ, જે નીરમ શબ્દના સ્થાને મૂકવાના છે. ત્વમ દુગ્ધમ પીબ, ત્વમ રસમ પીબ, ત્વમ શીતપેયમ પીબ. બે, ત્વમ ચણકમ સ્વીકુરુ. કૌંસમાં શબ્દ આપેલ છે પુસ્તકમ, ધનમ, પારિતોષિકમ, જેને ચણકમ શબ્દના સ્થાને મૂકી વાક્ય બનાવવાના છે. ત્વમ પુસ્તકમ સ્વીકુરુ, ત્વમ ધનમ સ્વીકુરુ, ત્વમ પારિતોષિકમ સ્વીકુરુ.
ત્રણ, ત્વમ ચિવમ ચિવમ વદ. કૌંસમાં શબ્દ આપેલ છે ગીતમ, શ્લોકમ, સંસ્કૃતમ, જેને ચિવમ ચિવમ શબ્દના સ્થાને મૂકી વાક્યો બનાવવાના છે. ત્વમ ગીતમ વદ, ત્વમ શ્લોકમ વદ, ત્વમ સંસ્કૃતમ વદ.